ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. જંબુસર કેન્દ્રમાં બે હજાર પાંચસો સાહીઠ પરીક્ષાર્થી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપશે. જંબુસર કેન્દ્રમાં બે હજાર પાંચસો સાહીઠ પરીક્ષાર્થીઓ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપશે. કાવી પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ વૈશાલીબેન આહિર અને તેમના સ્ટાફ દ્વારા પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ આપી પરીક્ષાઓનું સ્વાગત કરવામાં આવ્યું, તેમજ પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપીને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી. તમામ કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ આજથી થયો, જેમાં જંબુસર કેન્દ્રના ધોરણ દસ અને બારના મળી કુલ બસો બે હજાર પાંચસો સાહીઠ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. જંબુસર કેન્દ્રમાં એસ એન્ડ આઈસી નગરપાલિકા હાઈસ્કૂલમાં એસએસસી બોર્ડના એકસો પચાસ પરીક્ષાર્થીઓને શ્રીમતી એચ એસ શાહ હાઈસ્કૂલમાં બસો સત્તાવન પરીક્ષાર્થીઓ અને મૌલાના મદની હાઈસ્કૂલમાં છસો પરીક્ષાર્થીઓ તેમજ સરસ્વતી વિદ્યાલયમાં ચારસો પચાસ પરીક્ષાર્થીઓ મળી કુલ એક હજાર એકસો સત્તાવન પરીક્ષાર્થીઓ જંબુસર કેન્દ્રમાં એસએસસી બોર્ડની પરીક્ષા આપનાર છે. આ કેન્દ્રમાં જંબુસર નગરની માધ્યમિક શાળાઓ અને ગ્રામ્ય વિસ્તારની સારોદ, અમનપુર, નોંધણા, જંત્રાણ, છિદ્રા, દેવલા, ટંકારી, બંદર, બેકરમાળ, ભાટકોદર, ખાનપુર, દેહ, નાડા, માલપુર વગેરે શાળાઓના વિદ્યાર્થીઓએ પરીક્ષામાં બેસનાર છે. જંબુસર કેન્દ્રમાં એસએસસી બોર્ડમાં એસ એન્ડ આઈસી નગરપાલિકા હાઈસ્કૂલમાં ત્રણસો પરીક્ષાર્થીઓ અને સરસ્વતી વિદ્યાલયમાં ત્રણસો સાહીઠ પરીક્ષાર્થીઓ, આદર્શ ગર્લ્સ એક વિદ્યાલયમાં ત્રણસો ત્રીસ પરીક્ષાર્થીઓ તથા કુલ નવસો એંસી પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. જ્યારે એચએસસી વિજ્ઞાન પ્રવાહની એક પરીક્ષામાં મૌલાના મદની મેમોરિયલ જ હાઈસ્કૂલમાં બસો પચાસ પરીક્ષાર્થીઓને ત્રણ, શ્રીમતી એચ એસ શાહ હાઈસ્કૂલમાં એકસો ત્રેસઠ પરીક્ષાર્થીઓ મળી કુલ ચારસો તેર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપનાર છે. આમ કુલ બે હજાર પાંચસો સાઠ પરીક્ષાર્થીઓ જંબુસર કેન્દ્રમાં પરીક્ષા આપનાર છે. પરીક્ષા શાંતિમય માહોલમાં લેવાય તે માટે વહીવટીતંત્રએ કવાયત હાથ ધરી છે.